પાણીમાં હજારો માઇલ ઊભે પૂરે હાલવું હોય તો માછલી હાલી જાય, પણ પાણી પૂરું થાય ને જો દેખ ખેતરમાં રણ આવે ધૂળનું, મરી જાય, રણ ઉતરી ન હગે. પણ જેને પાંખું છે એને ગમે એટલી નર્મદાયું આંડિયું આવે, તાપ્યું આડિયું આવે, સિંધુ નદીયું આડિયું આવે, જેને હેઠો પગ જ નથી મેલવો એને પાંખુંથી ઉડીને જે જ્ઞાન. માટે હે અર્જુન, તું જ્ઞાની થા. કૃષ્ણ કહે છે જ્ઞાની છે એ મારો આત્મા છે, એટલે તું જ્ઞાની થા. જ્ઞાની એટલે કોઈ પુસ્તકનું જ્ઞાન શીખવું એ નહીં. અર્જુન, તારી આ ચર્મ ચક્ષુથી તું મને નહીં જોઈ શક. કૃષ્ણ કહે છે તું મારા શરીરને જોઈ શકીશ તારા ચામડાની આંખોથી. મને જો તારે જોવો હોય તો હું તને દિવ્ય દ્રષ્ટિ આપું, જ્ઞાન ચક્ષુ, એના વડે તું મારું વૈરાટ સ્વરૂપ જોઈ શકી. એટલે આ વૈરાટ સ્વરૂપ જોવા માટે હરિનો માર્ગ છે શુરાનો નહીં કાયરનું કામ. જો ને પ્રથમ પેલું મસ્તક મેલી વળતું લેવું નામ જો ને. શું કરવા માથું દેવું પડે છે? આટલા માથામાં જન્મ થયા પછી આ જગતનો નાખેલો કચરો ભર્યો છે. આમાં ભગવાનને રહેવાની જગ્યા જ નથી, એમાં ઠાઈ ઠાઈને એવો કચરો ભર્યો છે. કાયા વીખની વેલડી, સદગુરુ અમૃતની ખાણ. શીશ દે જો સદગુરુ મળે તો બી સસ્તા જાણ. એટલે આરતી ઉતારી લઉં ઓવારણા, ધરું ચરણ કમળમાં ધ્યાન. સદગુરુને આ શીશ સોંપતા મારું ટળી ગયું દેહાભિમાન. આરતી ઉતારું મારા હરિગુરુ સંત, ટાળ્યા સર્વે ફંદ, ચોરાસીના બંધ. સદગુરુ દેવની આરતી. સદગુરુની શોભા હું કહું મુખથી વર્ણવી ન જાય. શું છે સદગુરુની શોભા? આવો આસમાન, આવા સૂર્યચંદ્ર, આવો બ્રહ્માંડમાં વાવડો ફૂંકાય છે, આવી અઢાર બાર વનસ્પતિ અવનવા અગણિત ફળ ફૂલ આપે છે. આવી પૃથ્વી એક કણ વાવીને એક કણના અનેક કણ થાય છે. આ કયો ભગવાન કરે છે? કોઈ સ્ત્રીનો જણેલ ભગવાન આ કરે છે? બ્રહ્માંડમાં પવન ફૂંકાય, સૂર્ય ચંદ્ર અગ્નિ તારા મંડળ, ગુરુ તેરો પાર ન પાયો એવા વારી વારી વારણા. એ અલખ ધણીને ઓળખો. આવા જમી આસમાન જેને મૂળ વિના બાંધ્યા, આવો થંભ વિનાનો આબ ફેરાયો, એવા વારી વારી વારણા રે એ અલખ ધણીને ઓળખો.
એને ઓળખવા માટે ગુરુ વચનના થાવ અધિકારી. મેલી દેજો અંતરનું માન, સદગુરુ ચરણે શીશ નમાવી કરી દેજો તન મન ધન કુરબાન. સાચી ભક્તિ કરવી હોય તો, નકર જો ઉપલક્યા ભગત થવું હોય ને, હારી રામની કા કૃષ્ણની સબી લ્યાવવી વેસાતી. ગુરુ કરવાની જરૂર નહીં, જઈ દર્શન કરવા હોય તો ત્યારે જ છે. અડધી રાતે ઉઠો તોય ત્યારે જ છે દર્શન દેવા. વળી તમને ઠપકોય ન દે કે તું દારૂ પીસ, તું જુગાર રમસ, તું ખોટું બોલસ, તારામાં હજી ઠઠ્ઠા મસ્કરીની ટેવ છે, કોઈ દી ખામી ન કાઢે એ ભગવાન. પણ એ ભગવાન છે માનવ સર્જિત, સાચો ભગવાન નથી. સાચો ભગવાન તો જેના હુકમ વિના હાલે નહીં. આ પૃથ્વી માથે પાન, ભીમ કે તું ભૂલી ગયો મનવા, તું હાસુ સમજી ગયો નથી. એટલે સદગુરુની શોભા શું કહું, મુખથી વર્ણવી ન જાય. કોણાનું વર્ણન કરે? આસમાન કોણે કર્યો છે? પૃથ્વી કોણે કરી છે? આ બ્રહ્માંડમાં પવન કોણ ફેંકી રહ્યો છે? અઢાર બાર વનસ્પતિની અંદર અવનવા ફળ ફૂલ કોણ આપી રહ્યો છે? આ એક બીજના વાવાથી એક કણના અનેક કણ કોણ આપી રહ્યો છે? થાકી જાય મન બુદ્ધિ. સદગુરુની શોભા હું કહું, મુખથી વર્ણવી ન જાય. શિવ બ્રહ્મા જેની સ્તુતિ કરે, જેના વેદ વિમલ યશ ગાય, આરતી ઉતારું મારા હરિગુરુ સંત, ટાળ્યા સર્વે ફંદ. સદગુરુ દેવની આરતી સદગુરુએ સમજાવ્યું શાનમાં, સમજાવી સગડી રીત, જાગ્રત સ્વપન સુષુપ્તિ મને દેખાડ્યું તુર્યાતીત. અત્યારે આપણી જાગ્રત અવસ્થા છે. વિજાપુરમાં સંત મેળાવડો છે, આપણે બધા ભેળા થયા છીએ, અખાની આરતીની ચર્ચા થઈ રહી છે એવું ભીતરમાં આપણે જાણી રહ્યા છીએ. આ જાગ્રત અવસ્થા. અહીંથી ઉઠીને હુઈ જાય એટલે આ જાગ્રત અવસ્થાનો લય થાય. જાગ્રત અવસ્થા મટી જાય, પોતે નહીં મટે. જાગ્રત અવસ્થા મટી જાય, હુતા ભેગું તરત દરેકને સ્વપ્ન અવસ્થા ચાલુ થાય. હુઈ ગયા પછી બધાયને સ્વપ્ન ચાલુ થાય. જાગ્રત અવસ્થા વહી ગઈ, પોતે વયો ગયો નથી, પોતે સ્વપ્ન અવસ્થામાં ગયો.
આવું જોયું નામ થયું સપનામાં. અને જ્યાં લગી સપનું હાલતું હોય ત્યાં લગી કોઈને ખબર નથી પડતી કે આ સપનું છે. સત્ય જ લાગે, સત્ય જ લાગે, સત્ય જ લાગે. ખોટું કહીએ પડે જાગ્યા કઈડે, અરે આ તો સપનું હતું. એમ અટાણે આ જિંદગી આપણે જીવી રહ્યા છીએ ને, એ અટાણે સત્ય જ લાગે છે, સત્ય જ લાગે છે. ખોટું કહીએ પડશે, આ સપનું પૂરું થઈ રહે થઈ. પ્રાણિયા ભજી લે કીર્તાર, આ સપનું છે સંસાર. સદગુરુએ સમજાવ્યું શાનમાં, સમજાવી સગળી રીત. આ જાગ્રત અવસ્થા સુઈ ગયા પછી જાગ્રત અવસ્થાનો લય થાય છે અને જાગ્યા પછી સ્વપ્ન અવસ્થા વહી જાય છે. સપનું જાગી ગયા કેડે સપનાના ચિનચિનેરી થોડીક વાર તો નજરે દેખાય કે ગદનું આવું જોયું. સપનું વયું ગયું, પોતે નથી વયો ગયો. પોતે જાગૃત અવસ્થાનો સાક્ષી, સ્વપ્ન અવસ્થાનો સાક્ષી. અને આખી રાતમાં માણસને બે થી અઢી કલાક સુષુપ્તિ અવસ્થા આવે, સાચી નિંદ્રા, સીધો શ્વાસ નાભીએ જાય, નાભીએથી પાછો વળે, સીધો શ્વાસ નાભીએ જાય, નાભીએથી પાછો વળે, નાકોડા ગાજવા માંડે, નાકના બડબડિયા બોલવા માંડે, મોઢેથી લાળું હાલી જાય. આ સુષુપ્તિ અવસ્થા. બે અઢી કલાક આ સાચી નિંદ્રા આવે દરેકને. અને જાગ્યા પછી એટલું જ બોલી હગાય, ઓહો હો, સારું કાંઈ ભાન જ ન રહી, કાંઈ ખબર જ ન રહી, કાંઈ ખબર ન રહી એવું તો એ જાણે જ છે. જાગ્રત અવસ્થાને જાણનારો તું એનાથી જુદો છો, સ્વપ્ન અવસ્થાને જાણનારો તું એનાથી જુદો છો, સુષુપ્તિ અવસ્થાને જાણનારો તું એનાથી જુદો છો. છેલ્લી તુર્યા અવસ્થા, ધ્યાનમાં બેઠા, ધ્યાનની એકાગ્રતા લાગી, સમાધિની શરૂઆત થઈ, શરીરનું ગુરુત્વાકર્ષણ છૂટ્યું, આ કમળમાંથી આ કમળમાં ગયો ને આ કમળમાંથી આ કમળમાં ગયો ને ત્યાં આવો આનંદનો અનુભવ થયો. સમાધિ થઈને મટી ગઈ. કેટલાય સમાધિઓ કરી કરી અને જિંદગીભર એવા ને એવા રહે છે. એ સમાધિ નથી, ઊંધ આદી છે. સમાધિ જિંદગીમાં એક જ ફેરે થાય છે. એક જ ફેરે સદગુરુને ચરણે ગયા પછી સમાધિ થાય છે અને જિંદગીભર ઉતરતી નથી. એ કઈ સમાધિ?
જાગીને જોઉં તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટો ભેદ ભાસે. જગતનો લય થઈ જાય છે સદગુરુને ચરણે ગયા પછી. જગત જ નથી રહેતું તો છે શું? અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે. દેહમાં દેવ તું, તેજમાં તું, તત્વમાં તું, તેજમાં તું, તત્વમાં તું, શૂન્યમાં થઈ વેદ વાંચે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે. પવન તું, પાણી તું, ભૂમિ તું ભૂદરા, વૃક્ષ થઈ ખીલી રહ્યો આકાશે. વિધ વિધ રચના કરી અનેક રસ લેવાને, શિવ થકી જીવ થયો હી જ આશે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે. વેદ તો એમ વધે અને સુરતી સમૃદ્ધિ પણ સાખ દે કે કનકને કુંડળમાં ભેદ નોયે, ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા, અંતે તો હેમનું હેમ હોય. આટલી વાત છે. ઘાટ ઘડ્યા પેલા હોનું હતું, ઘાટ ઘડ્યા પછી હોનું જ છે. ઘરેણામાં ડાળે મૂળે હોનું જ છે. ઘાટ ગાળી નાખ્યા કેડે આ ઉત્પત્તિ પ્રલય ઘાટને છે, હોનાને નહીં. હોનું ત્રણેય કાળમાં હોનું છે. થાવું ને મટવું કેને છે? આ ઘાટને. વાત આટલી છે. ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા, અંતે તો એમનું એમ હોય. પણ વાંધો લોચો ક્યાં પડ્યો? આ ગ્રંથોએ ગરબડ કરી, વાત નો કરી ખરી. ખટશાસ્ત્રના જુજવા મતા, માહો માય ખાધી ખતા, એકનું થાપ્યું બીજો હણે, એનાથી અદકું પોતાને ગણે. અખા આજ છે અંધારો કૂવો, અને આ કજિયો પાર પાડીને કોઈ નથી મુવો. તો આ ચારેય અવસ્થાને જાણનારો જે સાક્ષી છે એ જાણવા વાળાને જાણવો. સદગુરુ આ ત્રણેય ચારેય અવસ્થાને જે જાણનારો છે ને, સદગુરુ એને ઓળખાવે છે. તો હા, તારા સદગુરુએ સમજાવ્યું, શાનમાં સમજાવી સગળી રીત. જાગ્રત સપન સુષુપતિ મને દેખાડ્યું તુરિયાતીત. તુરિયાતીત એટલે બધી જાણનારો, બધાયથી પર. મહાનુભાવે એવી મેર કરી આપ્યા સુખ અપાર. અંતરચક્ષુ મારા ઉઘડ્યા, મને ભાષ્યો છે બ્રહ્માકાર. હું હતી જન્મની આંધળી, મારા ગુરુજીએ આપી મને આંખ. સદગુરુ શબ્દનું આંજણ આંજતા મારી મટી ગઈ સર્વે ઝાંખ. અખે આ પદ અવલોક્યું, અખે આ પદ અવલોક્યું.